Kheda લોકસભા કોંગ્રેસના ઉમેદવાર તરીકે કાળુસિંહ ડાભીનું નામ ફાઇનલ છે. તેઓને એઆઈસીસીમાંથી ટેલિફોનિક જાણકારી આપી દેવામાં આવી છે. કાળુસિંહ ડાભી કપડવંજ વિધાનસભામાંથી આવે છે. વર્ષ બે હજાર સત્તરમાં કપડવંજ વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તો સરપંચથી શરૂઆત કર્યા બાદ વિધાનસભા સુધી કાળુસિંહ ડાભી સફળ રહ્યા છે. ત્યારે હવે ખેડા લોકસભા માટે કોંગ્રેસમાંથી ચૂંટણી લડશે. કાળુસિંહ ડાભીએ કઠલાલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવી છે.
હું ઘણા સમયથી રાજકારણમાં સક્રિય છું. હું સાવ પહેલો ઓગણીસો ને પંચ્યાસીમાં ગ્રામ પંચાયતના સભ્યથી મોડી ઓગણીસો પંચ્યાસીમાં ગ્રામ પંચાયતનો સભ્ય બન્યો, એકાણુંમાં સરપંચ બન્યો અને પછી સતત આજ દિન સુધી આજે અમારા ધર્મપત્ની સરપંચ છે. ઘણા સમયથી અમે નેતૃત્વ કરીએ. તાલુકા પંચાયત લડ્યો, જિલ્લા પંચાયત લડ્યો, વિધાનસભા લડ્યો બે વખત. એક વખત વિધાનસભા જીત્યો, એક વખત વિધાનસભા હાર્યો. અને આ વખતે સમગ્ર ખેડા જિલ્લા અને અમદાવાદ જિલ્લાના સૌ બધા કોંગ્રેસના અગ્રણી આગેવાનોના આશીર્વાદથી હું આ વખતે ખેડાની લોકસભાની ચૂંટણી જીતવા જઈ રહ્યો. કોંગ્રેસે અમારો જે ભરોસો મૂક્યો, હમણાં સંપૂર્ણ અમારી સાથે જે બધા અમારા નેતાઓ છે, દિનશા પટેલ છે, માન્ય અમારા સૌથી અગ્રણી આગેવાન છે, અમારા ભાઈ પ્રમુખ છે ચંદ્રશેખરભાઈ ડાભી, અમારા પૂર્વ મંત્રી વિમલભાઈ શાહ, અમારા નજીકના સહકારી આગેવાન સંજયભાઈ અને બધા સૌ બધી અમારી ટીમ અમદાવાદની, ધોળકાની, બધા સૌ સાથે મળી અને મારી ઉપર કળશ ઢોળ્યો છે. એટલે બહુ બધા સાથે મળી અને સંપૂર્ણપણે બધા સાથ સહકાર આપી અને અહીંયાનો મને એટલો બધો વિશ્વાસ છે કે મહુધા છે, મહેમદાવાદ છે, નડિયાદ છે, માતર છે અને દસકોઈ એકદમ અમારી નજીક, એટલે બિલકુલ અમારી નજીક છે. એમની સાથેનો મારો સારો નાતો છે, એટલે ચોક્કસપણે મને બધા સહકાર આપશે. અને આ વખતે ઘણા સમયથી પહેલી વખત બે હજાર નવમાં સીમાંકન થયું અને કપડવંજની જે અમારી જૂની બેઠક હતી કપડવંજ લોકસભા અને અમારે ખેડામાં જે સીમાંકન થયું એ વખતે જે આજે પહેલી વખત મને ક્ષત્રિય તરીકે ટિકિટ આપી છે, એટલે મને વિશ્વાસ છે કે બધા સૌ સમાજના બધા અગ્રણીઓ સાથે અને એમાં અમારા દિનશા પટેલ સાહેબના ખૂબ મને મોટા આશીર્વાદ છે, એટલે મને ચોક્કસપણે ચૂંટણી જીતવાના મને હર્ષ અને ઉલ્લાસ છે. એટલે ચૂંટણી તો મતદારો ખુલાસો કરતા હોય, પણ અમારા બધા સૌ કોંગ્રેસના અગ્રણી આગેવાનો, અમારું નેતૃત્વ સૌએ મારી પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું મારી પૂરી તાકાત કરી લગાવી અને હું ચૂંટણી લડવાનો છું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.